નમસ્કાર મિત્રો, ફરીવાર એક દુઃખની ઘટના લઈને તમારો ભાઈ તમારા સમક્ષ આવ્યો છે. જે આ મિત્રો વાત કીધો ઠાકોર ફેમિલી વ્લોગની અંદર મિત્રો વાત કીધું તેમના ભાઈ જમાઈ તેમનું મિત્રો વાત કીધો ગઈકાલે, જે આ મિત્રો વાત કીધો ગઈકાલની ઘટના શાયદ હોઈ શકે છે, પરંતુ મિત્રો વાત કીધો એક બે દી પણ થઈ શક્યા હોય છે, પરંતુ જે જાણકારી મને મળી રહી છે, જે આ મિત્રો વાત કીધો કરણજી ઠાકોરનું મિત્રો અવસાન થયું છે. કેદારનાથ જતા મિત્રો ભાઈબંધો દોસ્તારો સાથે મિત્રો જતા કાર એક્સિડન્ટ થયું હતું ઉત્તર પ્રદેશની અંદર, અને ત્યારે મિત્રો વાત કીધો ત્રણ ચાર લોકોના મિત્રો અવસાન પણ થયા હતા. મિત્રો આવી જાણકારીઓ મળી હતી, પરંતુ મિત્રો વાત કીધો થાય છે એવું કે આની અંદર મિત્રો વાત કીધો યુટ્યુબની અંદર એક ચેનલ છે ઠાકોર ફેમિલી જેવું વ્લોગ મિત્રો એવું કંઈક નામ છે ને મિત્રો એમની અંદર ભાઈ બેન છે કિંજલબેન, અને મિત્રો વાત કીધો ત્યારબાદ તેમના મિત્રો ચેનલના જમાઈ એવું કંઈક કહી તો પણ ખોટું નથી, આને આપણે પ્રોપર મિત્રો માહિતી ખબર નથી, પરંતુ મિત્રો તેમનું ભાઈ અવસાન થયું છે. સૌથી પહેલાં તો કમેન્ટની અંદર ઓમ શાંતિ લખી દેજો, કારણ કે મિત્રો ગુજરાતની અંદર ભાઈ તેમનું એક ડીજે પણ હતું ને સારું એવું નામ પણ હતું ને મિત્રો વાત કીધો તેમના માલિક પણ હતા અને કરણજી મિત્રો વાત કીધું ઠાકોરનું જે અવસાન થયું છે ત્યારબાદ મિત્રો વાત કીધો હવે તેમની વિદાયો પણ ચાલુ થઈ ગઈ છે અને આ ગુજરાત માટે મિત્રો દુઃખની ઘટના કહેવાય કે એક સારા એવા વ્યક્તિઓ મિત્રો આપણે ખોઈ રહ્યા છીએ, કારણ કે તમને લોકોને ખબર છે કે અમદાવાદની પ્લેન ક્રેશની અંદર પણ મિત્રો વિજયભાઈ રૂપાણી જેવા વ્યક્તિને આપણે ખોઈ દીધા છે. હવે મિત્રો વાત તો ઠાકોર માટે અત્યારે દુઃખની ઘટના કહેવાય તો પણ ખોટું નથી. ખાસ કરીને કમેન્ટની અંદર ઓમ શાંતિ લખીને આ વિડીયો તમારે બંને એટલો શેર કરી દેવાનો છે. એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આપણને મિત્રો પ્રોપર ભાઈ આપણને ખબર નથી કે મિત્રો આ શું થાય છે, ચેનલના માલિક છે કે આવું છે તેવું છે કે જમાઈ છે એવું કંઈક છે, પરંતુ મિત્રો વાત કીધું જે પણ હોય, કારણ કે જે દુઃખના ઘટના ઘટી છે આના વિશે મિત્રો વાત કીધું આપણે બધા લોકો દુઃખ વ્યક્ત કરવું જોઈએ અને કરવું જ જોઈએ, કારણ કે જે રીતે આ ઘટના ઘટી છે તમે પણ જાતા હોય તો ખાસ કરીને મિત્રો સાવચેતી રાખજો, કારણ કે કેદારનાથ બાજુની આ ઘટનાઓ મિત્રો વારંવાર ઘણી બધી સામે આવતી હોય છે. ક્યારેક પ્લેન ક્રેશ થતું હોય છે, ક્યારેક મિત્રો વાત કીધું જે આપણે હેલિકોપ્ટર પણ ક્લેશ થઈ ક્રેશ થઈ જતું હોય છે અને ક્યારેક મિત્રો એક્સિડન્ટો પણ થતા હોય છે અને બસ પણ બસો પણ નીચે પડી જતી હોય છે. એવી ઘટના ઘણીવાર મિત્રો આવતી હોય છે. તો આ વિશે આ વિડીયો વિશે તમે શું કહેશો, વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.